નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિસાવદરના મોટા ભલગામ ગામે હિરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ મિલન સમારોહ સાથે વડીલ વંદના કાર્યક્રમ યોજાયો. ભાવુક દ્રશ્યો જોવા મળ્યા, વડીલોને સન્માનિત કરવામાં આવ્યા. આમ જોઈએ તો આજના હાઈટેક યુગમાં વડીલોનું સન્માન કરવું એ એક મોટો લાવો છે. મોબાઈલ આવતા પરિવાર એક સાથે બેસીને વાત પણ નથી કરી શકતા. આવા સમયે વૃદ્ધાશ્રમો પણ વધી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાને રાખી પ્રથમ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમનું આયોજન સુરત વસતા હિરપરા પરિવારના યુવાનો દ્વારા પોતાના માદરે વતન વિસાવદર તાલુકાના મોટા ભલગામ ગામે સમસ્ત હિરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું. મોટા ભલગામ ગામે આવેલ પટેલવાડી ખાતે હિરપરા પરિવારનો સ્નેહ મિલન સમારોહ સાથે સ્નેહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોટિવેશન તરીકે સુરતથી હરેશભાઈ માણિયા દ્વારા ખૂબ સારી રીતે વિચારોનું વાવેતરમાં કૌટુંબિક ભાવનાઓ વધે તેવા વિચારો વ્યક્ત કર્યા. ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. સાથે વડીલોને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમનું સંચાલન સુરત ખાતે હિરપરા પરિવારના યુવાનોએ ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું. સાથે હિરપરા પરિવાર ટ્રસ્ટ વિશે માહિતી મંત્રી હિતેશભાઈ રમણીકભાઈ હિરપરાએ આપી. કાર્યક્રમનું સંચાલન ઉર્વેશભાઈ ગોરધનભાઈ હિરપરા કરવામાં આવેલ. રિપોર્ટર સંજય વાળા, City crime news, Dhari.